ગોરખ શિખર સ્થિત ગુરુ ગોરખનાથ મંદિરના તોડફોડ મામલે Navsari માં નવનાથ આશ્રમના ધર્મગુરુ છોટે દાદાની આગેવાનીમાં Navsari ખાતે રેલી યોજી સીએમને ઉદ્દેશીને જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. નવનાથ આશ્રમના ધર્મગુરુ છોટે દાદા દ્વારા ગિરનાર પર્વત પર ગોરખ શિખર પર આધ્યાત્મિક મૂર્તિને ખંડિત કરી તોડફોડ કરનાર સામાજિક તત્વો તેમજ આ કૃત્યના મુખ્ય સૂત્રધારની ધરપકડ કરી ન્યાયિક કાર્યવાહી કરી સખત સજા કરવા Navsari કલેક્ટર કચેરીમાં મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર આપ્યું હતું. નવનાથ આશ્રમના ધર્મગુરુ છોટે દાદાએ આપેલા આવેદનમાં જણાવ્યું કે પાંચ ઓક્ટોબરના રોજ વહેલી સવારે ચારથી પાંચ વાગ્યાના અરસામાં ગિરનાર પર્વત પર ગોરખ શિખર પર ગુરુ ગોરખનાથ મંદિરમાં અસામાજિક તત્વોએ મંદિરના બાંધકામને તોડફોડ કરી નુકસાન કર્યું હતું. તદુપરાંત મંદિરમાં રાખવામાં આવતા દૈનિક પૂજા સામગ્રીને પણ અસ્તવ્યસ્ત કરી હતી. આમ લોકોની ધાર્મિક લાગણી દુભાવતી હતી. ઘરમૂળ કરાયેલ નુકસાનીની નાણાકીય કિંમત આપી શકાય તેમ નથી, જેથી સરકાર આ ગુનાની કૃત્ય બાબત ઊંડાણથી તપાસ કરી આ કૃતિની પાછળ રહેલા મુખ્ય સૂત્રધારની ધરપકડ કરી સખતમાં સખત સજા થાય એવી અમારા સંપ્રદાયના સૌ ભક્તોની અને હિન્દુ ધર્મના અનુયાયીઓની લાગણીને ધ્યાનમાં રાખી ગુરુ ગોરખનાથ ગીરસપ્પા સયાત્રા દ્વારા નવનાથ આશ્રમના ધર્મગુરુ છોટે દાદાએ આવેદનપત્ર આપી રાજ્યના મુખ્યમંત્રીને પહોંચાડવા વિનંતી કરી હતી.
જય જય મચ્છેન્દ્ર સમર્થ, જય જય શિવ ગોરક્ષ. પાંચ ઓક્ટોબરના દિવસે ગિરનારના ગોરખનાથ ટૂંક ઉપર કોઈ અજાણ્યા વ્યક્તિઓ આવે છે અને રાક્ષ રાક્ષસી કૃત્ય કરીને ભગવાન ગોરખનાથજીના મંદિરના દરવાજા તોડીને એમની મૂર્તિને ખંડિત કરીને ખીણમાં ફેંકી દે છે. જે બાબતના માટે અમે આજે આ રેલી કાઢી છે. પોલીસ પ્રશાસન, જુનાગઢ પોલીસ પ્રશાસનની બહુ સરસ કામગીરી કે જેમાં આરોપીઓ તો પકડાયા છે, પણ અમારે એવી માંગ છે કે આ આ હજુ તપાસ આની ઊંડી થાય, આમાં જેટલા આરોપી સંકળાયેલા હોય તે બધાને પકડવામાં આવે. અને આટલી જે ઘટના બની છે આ કોઈ બે ત્રણ વ્યક્તિનું કામ નથી, એની પાછળ જે પણ કોઈ માસ્ટર માઇન્ડ છે તેને પણ પકડાય અને કઠોરથી કઠોર સજા થાય, અને એવી સજા થાય કે જ્યાર પછી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ધર્મની ધરોહરને ખંડિત કરવા માટે આ કૃત્ય ન કરી શકે, અને થાય તો બુલડોઝર ફેરવાય એવી ઘટના, એ એવી સજા આની અંદર થવી જોઈએ અને દાખલો બેસવો જોઈએ. બધાએ જાગૃત રહેવું જોઈએ અને જ્યાં જ્યાં આવા મંદિરો છે તો ત્યાં સરકાર તરફથી પણ અમુક પોલીસ ચોકીઓ નિમાવવી જોઈએ, સીસીટીવી કેમેરા અને જે પણ ત્યાં કામ કરતા હોય તેની પણ યોગ્ય ડિટેલ, અને બધા જ જાગૃત રહેવા જોઈએ.
Bureau report, N T C News, Navsari.